દેવો અને દાનવોમાં યુદ્ધ થયું, યુદ્ધનું શમન થયું, રવૈયો બનાવ્યો, સમુદ્ર મંથન થયું, એમાંથી વળી પાછી માથાકૂટ ઊભી થઈ અને એને શાંત કરવા માટે થઈ અને ભગવાને મોહિની રૂપને ધારણ કર્યું છે. યાદ આવે છે આવી કથા? ભગવાને મોહિની સ્વરૂપને ધારણ કર્યું છે. બધાએ આ મોહિની સ્વરૂપના દર્શન કર્યા, પણ આ સમુદ્ર મંથન થયું ને ત્યારે સૌથી પ્રથમ આ સમુદ્રમાંથી કાળકૂટ નામનું હળાહળ વિષ ઉત્પન્ન થયું અને આ જગતના બ્રહ્માંડના જીવો ઉપર કૃપા કરવા માટે થઈ અને મહાદેવે એ હળાહળ વિષનું પાન કર્યું હતું. એ વિષનો નશો અને એ વિષની જે ગરમી, થોડા ધીરે થોડા ધીરે આ રાગ વૈરાગી વાગી રહ્યો છે. મહાદેવને જે અતિ પ્રિય રાગ છે એ આ રાગ છે. બે રાગ મહાદેવને અતિ પ્રિય છે. એક આ વાગી રહ્યું છે એ બૈરાગી અને બીજો શિવરંજની. આ બે રાગ વગાડો એટલે મહાદેવ પ્રસન્ન થાય. પણ આ વખતે અહીંયા ભગવાન શિવને મેં કહ્યું ને કે ભગવાનનું અવતરણ થાય ને એટલે શિવજી સૌથી પહેલા પહોંચી જાય. પણ આ વખતે પેલા વિષની જે ગરમી હતી ને એ ગરમીના કારણે કૈલાસની અંદર ભગવાન બરફની મધ્યમાં રહ્યા અને એ જ સમયમાં બરાબર અમૃતનો કળશ લઈ ધન્વંતરી આવ્યા. દેવતાઓને દઈ દીધું, દાનવોને દીધું નહીં. રાહુ વચમાં જઈને બેઠો, ધડથી મસ્તક નોખું કર્યું. એ વખતે ભગવાને આ દાનવોને મોહ પમાડવા માટે થઈ અને નારાયણના જે ચોવીસ અવતારો એમાં તેરમો અવતાર એ મોહિનીનો, અને મોહિનીનો જે અવતાર થયો ને એ બધાએ દર્શન કર્યા, પણ મહાદેવને એના દર્શન મળ્યા નહીં. અને પછી આ વિષની શાંતિ થઈ ને એટલે મહાદેવ ભગવાનની પાસે ગયા. પ્રભુ, મેં એવું સાંભળ્યું કે તમે મોહિની સ્વરૂપને ધારણ કર્યું હતું, મારે પણ એ મોહિની સ્વરૂપના દર્શન કરવા છે. ભગવાન કે એ તમારા માટે નહોતું. હે બાબા, આપ વૈરાગી છો અને ઓલું તો ઓલા દુષ્ટ દાનવોને મોહ પમાડવા માટે એ અવતરણ હતું અને એ થોડા સમય માટે જ હતું, ભલે જે હોય તે, બાકી મારે મોહિની સ્વરૂપના દર્શન કરવા છે. આવો અતિશય આગ્રહ મહાદેવે કર્યો એટલે ભગવાને વચન આપ્યું, કઈ વાંધો નહીં, ચિંતા ના કરશો. જો આમ તો તમારે દર્શન કરવા યોગ્ય હતો નહીં એ અવતાર, પણ જો તમારી આટલી બધી ઈચ્છા હોય તો મને જ્યારે ઈચ્છા થશે ને ત્યારે હું તમારી સામે આ સ્વરૂપને ધારણ કરીશ. મહાદેવજી રાજી થયા, કઈ વાંધો નહીં, ભલે ભલે ભગવાન, જ્યારે તમારી ઈચ્છા થાય ત્યારે, પણ મને એક વખત આના દર્શન કરાવજો.